દૂધ પીવાનો સાચો સમય કયો? સવારે, બપોરે કે રાત્રે? મિત્રો, શું તમે વિચાર્યું છે કે કયા સમયે દૂધ પીવાથી આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે? તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે અલગ અલગ સમયે દૂધ પીવાથી આપણા શરીરમાં શું ફાયદા થાય છે. આ ફાયદા મેળવવા માટે દૂધ પીતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ અને દૂધમાં શું નાખીને લેવું જોઈએ. માટે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને માહિતી ઉપયોગી લાગે તો જરૂરથી શેર કરજો. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. મિત્રો, દૂધ એટલે સંપૂર્ણ ખોરાક. દૂધને આપણે અમૃતતુલ્ય ગણીએ છીએ અને એટલે જ દૂધની આ મહત્તા જોઈને આચાર્ય ભાવપ્રકાશે તેમની ભાવપ્રકાશ નિઘંટુ નામના ગ્રંથમાં એક આખો દુગ્ધ વર્ગ કરીને અધ્યાય કહેલો છે. આ અધ્યાયમાં આચાર્યોએ દૂધ વિશેની સંપૂર્ણ માહિતી આપી છે અને તે મુજબ આચાર્યોએ દૂધ પીવાના ત્રણ સમય કહ્યા છે: સવારે, બપોરે અને રાત્રે. તો ચાલો જોઈએ કે સવારે દૂધ પીવાથી આયુર્વેદ મુજબ શું ફાયદા થાય છે. વૃષ્યમ બૃહણમ અગ્નિદીપનકરમ પૂર્વાહન કાલે પયો. પૂર્વાહન એટલે કે દિવસના પૂર્વ ભાગમાં આશરે 10 વાગ્યા સુધીના સમયમાં જો દૂધ પીવામાં આવે તો તે વૃષ્ય છે, એટલે કે શરીરમાં વાજીકરણ શક્તિ વધારે છે અને શુક્રાણુઓની સંખ્યા વધારે છે. તે બૃહણ કરે છે. બૃહણ એટલે કે વજનને વધારવું. માટે જે લોકો વજન વધારવા ઈચ્છતા હોય, દુબળા પાતળા હોય, શરીરમાં નબળાઈને દૂર કરવા ઈચ્છતા હોય, તેમણે સવારના ભાગમાં દૂધ લેવું જોઈએ. સવારના ભાગમાં દૂધ લેવાથી તે અગ્નિદીપન કરે છે, એટલે કે જઠરાગ્નિને પ્રદીપ્ત કરે છે. બપોરે દૂધ પીવાના ફાયદા વિશે આચાર્ય કહે છે કે મધ્યાહને તુ બલાવહમ કફહરમ પિતાપહમ દીપનમ. મધ્યાહન સમયે એટલે કે બપોરે દૂધ પીવાથી તે આપણી જઠરાગ્નિને વધારે છે, કફ દોષને ઓછો કરે છે, પિત્ત દોષને દૂર કરે છે અને સાથે જ અગ્નિદીપનમ એટલે કે આપણી જઠરાગ્નિને પ્રદીપ્ત કરે છે. રાત્રે દૂધ પીવાથી આયુર્વેદ મુજબ શું ફાયદા થાય છે? તો આચાર્ય આ બાબતે કહે છે કે રાત્રો પથ્યમ અનેક દોષ શમનમ ચક્ષુર્હિતમ સંસ્મૃતમ. રાત્રે દૂધ પીવાથી તે અનેક પ્રકારના દોષોને દૂર કરે છે, તે પથ્ય છે અને સાથે જ તે આંખો માટે ખૂબ ઉપયોગી છે. રાત્રે દૂધ પીવાના ફાયદા વિશે જ્યારે આચાર્ય જણાવે છે ત્યારે એક વાક્ય અવશ્ય કહે છે. કયું વાક્ય? તે છે વદંતી પેયમ નિશી કેવલમ પયો.
એટલે કે રાત્રે માત્ર એકલું દૂધ લેવું જોઈએ, દૂધની સાથે અનાજનો ઉપયોગ ન કરવો જોઈએ. દૂધની સાથે અનાજ લેવાથી તે આપણા પાચનને બગાડે છે, અજીર્ણ એટલે કે અપચો કરે છે અને ક્યારેક ઊંઘ ન આવવા જેવી સમસ્યા પણ કરે છે. મિત્રો, આપણા ગુજરાતીમાં પણ કહેવત છે ને, દૂધે વાળું જે કરે તે ઘર વૈદ્ય ન જાય. એટલે કે વાળુમાં માત્ર ને માત્ર દૂધનો ઉપયોગ કરવો જોઈએ, તેની સાથે કોઈ પણ પ્રકારના અનાજનો ઉપયોગ ન કરવો જોઈએ. દૂધના આ બધા જ ફાયદા આપણને ત્યારે જ મળશે કે જ્યારે દૂધ લેતી વખતે આપણે આ ત્રણ બાબતોને ખાસ ધ્યાનમાં રાખશું. નંબર 1, દૂધ હંમેશા ગરમ કરીને જ લેવું જોઈએ, કાચા દૂધનો ઉપયોગ ન કરવો જોઈએ. નંબર 2, દૂધ અને નાસ્તાની વચ્ચે કે ભોજનની વચ્ચે ઓછામાં ઓછા 3થી 4 કલાકનો અંતર રાખવું જોઈએ. નંબર 3, દૂધની સાથે ખારી, ખાટી અને તીખી વસ્તુ ન લેવી જોઈએ. જેમ કે જો તમે સવારે નાસ્તામાં દૂધની સાથે રોટલી કે ભાખરી લેતા હોય તો મીઠા વગરની લેવી જોઈએ. મીઠાવાળી રોટલી, ભાખરી કે પરોઠાને દૂધ સાથે લેવાથી તે વિરુદ્ધ આહાર બને છે. તે આપણા પાચનને બગાડે છે, ચામડીના રોગો કરે છે અને વાના રોગો કરે છે. મિત્રો, વિડીયો જોતી વખતે આ એક પ્રશ્ન તમારા મનમાં જરૂરથી થશે કે અમે તો આ વસ્તુ રોજ કરીએ છીએ પણ અમને તો કાંઈ નથી થયું. તો યાદ રાખજો, આ વિરુદ્ધ આહાર એ ધીમું ઝેર છે. જ્યાં સુધી તમારી ઇમ્યુનિટી સારી હશે, જ્યાં સુધી તમારી શરીરનું બળ સારું હશે, ત્યાં સુધી આ વિરુદ્ધ આહારની અસર થતી નથી, પણ લાંબા ગાળે તે શરીરમાં ચોક્કસ નુકસાન કરે છે. માટે દૂધ સાથે જો તમારે રોટલી, ભાખરી કે પરોઠા લેવા હોય તો હંમેશા મીઠા વગરના લેવા જોઈએ. સાથે આચાર્યોએ એ પણ જણાવ્યું છે કે દૂધમાં શું નાખીને લેવું જોઈએ. ખંડેન સહિતમ દુગ્ધમ કફકૃત પવનાપહમ. દૂધમાં ખાંડ નાખીને લેવાથી તે શરીરમાં કફ દોષને વધારે છે અને વાત દોષને ઓછો કરે છે. પણ દૂધમાં જો સાકર નાખીને લેવામાં આવે તો તે ત્રિદોષ એટલે કે વાયુ, પિત્ત અને કફ એ ત્રણેય દોષોને દૂર કરે છે. માટે દૂધમાં હંમેશા સાકર નાખીને જ તેનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આપણા આયુર્વેદના આચાર્યોએ વર્ષો પહેલાં જે આ ફાયદા કહ્યા છે તેની સાથે આધુનિક વિજ્ઞાન પણ સહમત છે. મોડર્ન રિસર્ચ મુજબ રાતના સમયે દૂધ લેવાથી તે શરીરમાં મેલેટોનિન નામનો હોર્મોન વધારે છે. આ હોર્મોન ઊંઘ લાવવા માટે ખૂબ ઉપયોગી છે. આમ આધુનિક રિસર્ચ અને આયુર્વેદના આચાર્યો મુજબ અલગ અલગ સમયે દૂધ પીવાના અલગ અલગ ફાયદા છે. માટે તમે જે ફાયદા મેળવવા માંગતા હોય તે સમયે દૂધ પીવું સૌથી બેસ્ટ છે. માહિતી ઉપયોગી લાગી હોય તો જરૂરથી શેર કરો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.